હાટું કઈ ન લાયો મફતીએ મુએ માયા
આ મોઢું બંધ રાખીને કામ નથી થાતું
કેમ કઈ વાંધો છે હું ગીત ગાવ એમાં
આખો દી રાગણા જ તાણતી હોય ગાતા તો કાંઈ નથી આવડતું.
તને બહુ આવડે છે તો ગાને એટ-
મન નથી આવડતું એટલે તો હું નથી ગાતી.
એટલે તો તારી ઈર્ષા થાય છે તને મારી. હમ.
હું કેમ ઈર્ષા કરું? હું તો બહારવાળી છું, તું ઘરવાળી છો. તું નહોતી ગમતી ને તો ઈ તારો ભાઈડો મને લઈ આવ્યો અહીંયા.
તો ઘરવાળી છું એટલે તો હું બોલું ને, અને હું મારા ઘરવાળાના ગીત નો ગાવ તો કોના ગાવ?
તો ગા ને, મારા બાપનું હું જાય?
હજી ગાઈશ.
તો ગા, મોટા મોટા આમ રાગડા તાણીને ગા ગા, માખું ભેગું કર.
પણ તને હેની તકલીફ થાય છે આટલી બધી?
આ છે ને તમારો આખો દિવસ છે ને રાગડા સાંભળી સાંભળીને મારા કાન છે ને દુખી જાય છે.
તો પછી નીકળ ને અહીંથી. અહીં શું કામ છે તારું? ડાયટુસ કાંઈ અહીંયા?
હું નીકળવા નથી આવી, તને કાઢવા આવીશ.
હા, ભૂલી જાજે, હું કઈ ભાગી નથી આવી. હું છે ને મારા ઘરવાળા હારે ચાર ફેરા ફરીને આવી છું હો.
તું ચાર ફેરા ફરીને આવી ને?
હા.
તો હું તારો ઘરવાળો છે ને મને તેડવા આવ્યો તો તઈ હું આવી, એમને એમ નથી આવી.
હે, આ બેને શું છે? હું કામેથી આવ્યો, પાણી પાવ.
પાણી બાણી છે નહીં, આ તમારી ઘરવાળીને સમજાવો, મારી હારે બાંધે છે.
આ તમારી બાર વાળીને કયો પાણી પીવડાવે, શરબત પીવડાવે, ચા કોફી પીવડાવે.
હા, હમણાં તો કહેતી હતી મારો ઘરવાળો મને ચાર ફેરા ફરીને લઈ આવતો, પીવડાય ને પાણી.
હવે હું હું કામ પીવડાવું? તું પીવડાઈને જાને, બહુ શોખ છે ને તને.
એ તમે પાણી નહીં પાવ, તમે મોનોકોટો લાવો, મોનોકોટો પી જાવ. પણ અરે પડ્યું, એક ઘરમાં ભટકાણી તો એક ઇન્સ્ટાગ્રામમાં ભટકાણી. અરે
તો પેલા છે ને આ બધો વિચાર કરવો જોઈએ.
અને આ એક હતી તો બીજી લાવવાની જરૂર હું હતી?
જીવ નો રહ્યો.
જીવ નો રહ્યો, હવે મનો કટો પીવાનો વારો આવ્યો.
રા રા રા, કાક કરવાની થયું છે. તું તારા ઘરમાં જા, તું તારા ઘરમાં જા.
હું તો નહીં જ જાઉં.
હું ય નહીં જાઉં.
એ ભાઈ, હવે મારે ક્યાં જાવ?
તમારે જ્યાં જાવું હોય ત્યાં જો, આ દરવાજા ખુલ્લા જ છે.
જાઓ, ત્રીજી લઈ આવો.
હવે રોવો, માથા પકડીને રોવો હવે. આ તમારી ઘરવાળીનો ઉપાડો ઓછો નથી, આને તો રૂમમાં પૂરીને આને ભાઠાવાળી કરી હોય ને તો જ સીધી આલે.
હાલે ચાપલી, મારી હામું છે ને ડબ ડબ કરતી રહો તો એક ફડાકા ભેગી બત્રીસી પડી તારી હું કરી લઈ જોઉં તારે.
આ તો કરી હું લઈશ. આ જોવું મારે.
આ જોઈ લે લે.
આ જોઈ લે લે, આ જોઈ લે લે, મને આવડે છો બાટતા
બાતાવાળી.
આને સમજાવી દેજો, બાકી મારા જેવી છે ને ભૂંડી કોઈ નથી.
આ ક્યાંથી?